રાજકોટમાં આગામી ચૌદમી ઓગસ્ટથી શૌર્યનું સિંદૂર લોકમેળાનો પ્રારંભ થશે. સૌરાષ્ટ્રના સૌથી મોટા આ મેળામાં બાળકોથી લઈને વડીલો સુધી સૌ કોઈ આનંદ માણશે. આ વર્ષે અઘોરી ગ્રુપ, રાજભા ગઢવી અને અનિરુદ્ધ આહિર જેવા કલાકારોના કાર્યક્રમો ખાસ આકર્ષણનું કેન્દ્ર રહેશે. મેળામાં ચકડોળ, મોતનો કૂવો અને ટોળા ટોળા જેવી વિવિધ રાઇડ્સની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. લાખો લોકો આ મેળાની મજા માણવા માટે આતુર છે. ત્યારે આવો જાણીએ રાજકોટના લોકમેળાને લઈને લોકો કેટલા આતુર છે.
શું નામ છે તારું?
મારું નામ વિરાજ ઘુસડિયા યોગેશભાઈ છે.
લોકમેળામાં આવવાનું છો આ વર્ષે?
હા.
કઈ કઈ રાઈડમાં બેસી?
ચકડોળ, પછી ડ્રેગન.
તારી ફેવરિટ રાઈડ કઈ છે?
ડ્રેગન.
ફેવરિટ રાઈડ કઈ તારી?
ડ્રેગન.
ડ્રેગન. ઓકે, મેળામાંથી શું ખરીદી કરી છે આ વખતે?
બેગ, કંપાસ, કિચન ને.
રમકડા નથી ખરીદવા?
હવે
શું ગમે તને? રમકડાથી રમવું ગમે કે બહાર એક્સરસાઇઝ થી રમવું ગમે?
બાર એક્સરસાઇઝ.
નિકુંજભાઈ.
આજ વખતે રાજકોટનો લોકમેળો યોજાશે કે શું?
આ વખતે યોજાશે ને, ઓલી વખતે મજા ન થઈ એ મજા આ વખતે કરવાની છે.
ઓકે, સૌરાષ્ટ્રનો લોકમેળો સૌથી મોટા મોટો
મોટામાં મોટો રાજકોટનો મેળો એટલે એમાં કઈ કહેવાય નહીં. પછી
રાજકોટની પબ્લિક મોજ કરવામાં કઈ ઘટે જ નહીં.
ઘટવાનું આ વખતે ઘટવા દેવું જ નથી મોજમાં.
ઓકે, આ રાજકોટના લોકમેળાની તૈયારી તમે જોવા આવે છે, કેવી તૈયારીઓ છે?
તૈયારી ફૂલ જોરશોરથી ચાલુ છે આ વખતે.
રાજકોટના લોકો રાઇડ્સમાં બેસવા માટે આતુરતા પૂર્વક.
અરે પૂરે પૂરી, એકેય રાઈડ મૂકવી નથી આ વખતે.
શું નામ છે તારું?
ઝાલા પ્રિયરાજ નરેન્દ્રસિંહ.
રાજકોટનો લોકમેળો આવો હમણાં થોડાક દિવસમાં શરૂ થવાનો છે, કેવી મોજ માણવાના છે?
બધાય મોજ જ કરવાના, ભાઈબંધ ભેગા આવી જ જવાના.
ઓકે, કઈ કઈ રાઇડ્સમાં બેહવું ગમે છે?
આ ચકડોળ ને ટોરા ટોરા ને ડ્રેગન ને એ બધી.
રાઇડ્સમાં બેહો એટલે કેવી ફિલિંગ આવે?
એ આમાં ટોરા ટોરામાં તો ઉલટી થવા માંડે બે એટલે.
ઓકે, અને શું ખરીદી લોકમેળામાંથી શું ખરીદી કરશો?
જે સારું લાગ્યું ઈ.
આવું એટલે શું શું?
ગમે ઈ કિચન, બેગ.
બીજા કોણ કોણ તમે લોકમેળા પરિવાર સાથે આવવાના છો કે એકલા જ આવો છો?
ના ના, બે ભાઈબંધ ભેગા જાય ને પરિવાર ભેગા જાય.
કેટલા વર્ષથી લોકમેળાની મજા માણો?
છ સાત.
શું નામ છે આપનું?
અનંતભાઈ.
રાજકોટનો લોકમેળો આજે વખતે યોજાવાનો છે, શું કહેશો?
અરે મોજ આવે જવાની આજે વખતે.
હે ને?
હા, ગમે એટલો આફતી ને ગમે એટલો આફત આવે ને તો આ રાજકોટનો મેળો રંગ લઈ આવવાનો છે.
હે, આજ વખતે તમે લોકમેળાની તૈયારી લઈ તમારા છોકરાને લઈને આવ્યા છો?
પૂરેપૂરી તૈયારી.
ઓકે.
હા.
રાજકોટના લોકો મોજ કરવા માટે કાંઈ કસર છોડતા નથી.
અમારું પંચોતેર જણાનું ગ્રુપ છે. દર વર્ષે આજ ઓગણીસો પંચોતેર થી લઈને અત્યાર સુધી અમે પંચોતેર જણાનું ગ્રુપ લઈને આવીએ છીએ.
ઓહો.
તો પેલા કેવી મજા હતી ને અત્યારે તમને કેવી લોકમેળાની મજા આવે?
અત્યારે વિશેષ મજા આવે છે. જેમ જેમ મેળાના વર્ષો જાય છે એમ એમ વિશેષ અતિ આનંદ આવતો જાય છે.
ખાસ કરીને લોકમેળાની ખાસિયત શું હોય છે, શેમાં મોજ કરવાની?
લોકની અંદર જે આ સૌરાષ્ટ્રની અંદરથી આવતા હોય, એકબીજાના પરિચય થતા હોય અને એની અંદર જો વરસાદ આવતો હોય તો એ અતિ આનંદનો મેળો હોય છે. મેળે મેળે આવીને મેળે મેળે જાય.